એ અનુભૂતિની એક વાત કરીશ તો અહીંયા આગળ ઉપસ્થિત બધાને જ ખબર હશે કે બાપાનો હરિહર, બાપાનો ભંડારો, વિશ્વવિખ્યાત ભંડારો, એમાં લગભગ ભાઈબીજના દિવસે અમે અહીંયા પરિવાર સાથે હું પધાર્યો તો મારા ધર્મપત્નીને, મારા દીકરાને, મારા દીકરીને સાથે લઈને આવ્યો હતો. સ્વાભાવિક છે, તહેવારનો માહોલ એટલે ભંડારાની અંદર અઢળક જનમેદની. અને આપ સૌ જાણો છો કે સવારમાં આપણે હરિહરમાં રોટલીનો પ્રસાદ હોય, પણ સાંજે લગભગ ખીચડી કઢીનો પ્રસાદ હોય, બરોબર ને બાપા? એ પ્રસાદ ગ્રહણ કરવાનું ચાલુ હતું. સંધ્યાનો ટાઈમ, હરિહરનો હાથ થઈ ગયેલો અને પ્રસાદ લેવાતો હતો. હું ને મારો પુત્ર, મારો દીકરો મારી જોડે બેઠા હતા અને મારી પત્ની અને મારી દીકરી એ બંને બહેનોની લાઈનમાં બેઠેલા હતા. ઘણું બધું માણસ જમી રહ્યું હતું, પ્રસાદ પીરસાઈ રહ્યો હતો, બધા ભોજન લઈ રહ્યા હતા. એમાં મારી દીકરીએ એક સવાલ કર્યો કે મમ્મી, રોટલી નથી, મારે રોટલી ખાવી છે. મારી વાઈફે એને સમજાવતા કીધું કે બેટા, ખાઈ લે, અત્યારે આ પ્રસાદ કહેવાય, જમી લેવાનું. સાહેબ, એક મિનિટ પણ પૂરી નથી થઈ, આ ભાઈ ઉભા, એમની ઉંમરનો એક છોકરો ખબર નહીં ક્યાંકથી ચાલતો ચાલતો આવ્યો, થાળીમાં બે રોટલી મૂકીને ગયો. કોઈને સાદ નથી આપ્યો, કોઈને અવાજ નથી કર્યો કે અહીંયા રોટલી જોઈએ છે. મારી દીકરીના મોઢામાંથી એક શબ્દ નીકળ્યો કે મારે રોટલી ખાવી છે. ના બેઠો નહીં આ. હું તો એનો બાપ છું, પણ આ બાપે એક દીકરીનો અવાજ સાંભળ્યો અને એના પાણામાં રોટલી પીરસી. આવા અઢળક પરચા બધાને થયા હશે, પણ જેટલી અનુભૂતિ વધારે થાય છે, જેટલા પરચા બાપાના મળે, એટલી શ્રદ્ધા આપણી બધાની વધે છે. બધાને પ્રાર્થના કરીશ કે બાપાની શ્રદ્ધા છે ઓછી ના થવા દેતા. તમારા.